તાલુકા કન્યા પ્રાથમિક શાળા સંજેલીમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ અને પ્રવચન કાર્યક્રમ કરવામાં આવ્યા. પ્રાપ્ત માહિતી અનુસાર તાલુકા કન્યા પ્રાથમિક શાળા સંજેલીમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ અને પ્રવચનના કાર્યક્રમમાં આંગણવાડીના સીડીપીઓ અને એસએમસીના સભ્યો હસ્તે દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી અને સાહેબ તરફથી શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમના અનુરૂપ હૃદયસ્પર્શી ઉદ્બોધન કરવામાં આવ્યું. નવા શૈક્ષણિક સત્રમાં ધોરણ એકમાં પ્રવેશ મેળવનાર તમામ બાળકોને કુમકુમ તિલક કરી, મોં મીઠું કરાવી અને ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું. દાતાશ્રીઓને વાલીઓ તરફથી દરેક બાળકોને શૈક્ષણિક કીટ, જેમાં દફતર, નોટબુક, પેન્સિલ અને અન્ય શૈક્ષણિક સાધનો સમાવેશ થતા તે ભેટ સ્વરૂપે આપવામાં આવ્યા. બાળકોના ચહેરા પરનો ઉત્સાહ અને આનંદ છલકાતો. પ્રવેશોત્સવની સાથે શાળાના પટરાંગણમાં વૃક્ષારોપણ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું. રિપોર્ટર દિલીપ કુમાર એચ મકવાણા, સંજેલી, દાહોદ.